તો ફિલ્મ જગતમાંથી માઠા સમાચાર સામે આવી રહ્યા છે. ફિલ્મ મધર ઇન્ડિયામાં સુનિલ દત્તના બાળપણની ભૂમિકા ભજવનાર પ્રખ્યાત અભિનેતા સાજિદ ખાનનું નિધન થયું છે. સાજિદ ખાન લાંબા સમયથી કેન્સરની જંગ લડી રહ્યા હતા. તમામ પ્રયાસો બાદ પણ એક્ટર બચી શક્યા ન હતા. તેમણે 70 વર્ષની ઉંમરે દુનિયાને અલવિદા કહ્યું છે. ઉલ્લેખનીય છે કે સાજિદ ખાને માત્ર બોલિવૂડમાં જ નહીં પરંતુ ઇન્ટરનેશનલ લેવલે પણ સિદ્ધિઓ હાંસલ કરી છે. મધર ઇન્ડિયા ફિલ્મ સિવાય તેમણે માયા અને the singing ફિલિપિનાથી પણ લોકપ્રિયતા મેળવી હતી. તેમણે અમેરિકન TV show the big વેલીના એક એપિસોડમાં મહેમાન કલાકારની ભૂમિકા ભજવી હતી. આ સિવાય તે મ્યુઝિક શો it's હેપનિંગમાં જજ બન્યા હતા. અભિનેતાના અંતિમ સંસ્કાર કેરળના અલપ્પુઝા જિલ્લામાં કયામકુલમ ટાઉન જીમા મસ્જિદમાં કરવામાં આવ્યા હતા. ચાહકોએ તેમણે યાદ કર્યા અને સોશિયલ મીડિયા પર શ્રદ્ધાંજલિ આપી હતી. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.